આપ જોઈ શકો છો, ખૂબ સુંદર આ શિયાળાની ઋતુની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આ દેશી ફળ છે, ફ્રૂટ છે, સીતાફળ છે. એને ગામડાની ભાષાની અંદર અનુરું કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ બાળકના હાથમાં જે અનુરું છે, સીતાફળ છે, એ ઝાડ ઉપર જ પાકી ગયું છે અને કેટલું સુંદર જોવાઈ રહ્યું છે આપને. આપ જોઈ શકો છો. બેટા, બતાવ તો છોટી. આ નાની બાળકી પાસે પણ એક મસ્તનું અનુરું છે, સીતાફળ છે. તો આ શિયાળાની ઋતુ આવી ગઈ છે અને આપ એનો આનંદ માણો. આ દેશી સીતાફળ છે. આપણા ઘરે સીતાફળનું ઝાડ છે, આપને બતાવવા કોશિશ કરીશું. ખૂબ સુંદર આ ઝાડ પર સીતાફળો લાગેલા છે અને એ દેશી સીતાફળ છે. આ સીતાફળ ઉપર ચડી અને કઈ રીતે તોડી શકાય એ આપણને ખબર પડશે. આ બેન પણ અત્યારે સીતાફળ તોડી રહ્યા છે. દેશી સીતાફળ આપ જોવા કોશિશ કરશો. અને અત્યારે એના ફ્રૂટને સિઝન છે એટલે ખૂબ સરસ રીતે એનો ઉપયોગ કરી શકાય અને ખાઈ શકાય. આ છે આ સીતાફળનું ફ્રૂટ. આપ પણ આ સીતાફળના ઝાડ વાવો અને સીતાફળને ઉપયોગ કરવાની કોશિશ કરો. આપણને ખૂબ જ ઉપયોગી થતા હોય છે. જે કુદરતી ફ્રૂટ હોય છે આપણને ખૂબ ઉપયોગી થતા હોય છે, જેમાંથી આપણને ફ્રૂટકોઝ પ્રાપ્ત થતો હોય છે. તો આવા આ સીતાફળ છે, ખૂબ મીઠા લાગે છે અને સુંદર છે. આ બાજુ પણ બીજા ઘણા સીતાફળના ઝાડ છે, આપને બતાવવા અમે કોશિશ કરીશું. આ ખૂબ સુંદર છે સીતાફળ. આપ એને જાણો, માણો અને એનો ઉપયોગ કરવા. બાળકો સીતાફળ લઈને બેઠા છે. બેટા, ઊંચું કરો. આ ઝાડ ઉપર પાકેલું હતું ને? આ ઝાડ ઉપર જ સીતાફળ પાકેલું જો આમ ફેરવો તો પાકેલું જોવા મળ્યું છે અને ત્યાંથી પાડ્યું છે. ખૂબ સુંદર જોવાઈ રહ્યા છે આ ફળ. આપ પણ એનો ઉપયોગ કરો, એનો આનંદ માણો અને આ સીતાફળને ખૂબ સુંદર રીતે આપણે માણીએ. આ બાજુ જુઓ બેટા.
આ પણ એક બીજું સીતાફળનું ઝાડ છે, ત્યાં પણ સીતાફળ લાગ્યા છે, લાગ્યા હતા પણ એને પણ પાકા થયા એટલે તોડી લીધા છે. ખૂબ સુંદર. આપ પણ આવો આનો લાભ લો, આનો અવસર લેવાનું આપ ચૂકશો નહીં. બન્યા રહો આ વિડીયોની અંદર. આપને અમે આવા દેશી ફ્રૂટ વિશે બતાવતા રહીશું.